તો હલો નમસ્તે, કેમ છો? સ્વાગત છે દોસ્તો આપ સૌનું એક નવા વિડીયોમાં. તો અત્યારે હું પાદરા તાલુકામાં છું અને પાદરા તાલુકાના શિહોર ગામમાં આપણે જઈ રહ્યા છે. તો હાલ અત્યારે જો હું વાત કરું તો હું શિહોરના જે સીમ કહેવાય, જે ખેતર કહેવાય ત્યાં જ છું. મતલબ શિહોર ગામમાં આપણે આવી ચૂક્યા છે અને જે કરીબ પાદરાથી સમજો ને 5 કે 6 કિલોમીટર દૂર છે. પાદરાથી દરાપુરા, દરાપુરાથી મદાપુર અને મદાપુર થઈને શિહોર. તો હમણાં આપણે નવા શિહોરથી જૂના શિહોર તરફ જઈ રહ્યા છે અને જે નવા શિહોરથી જૂના શિહોરનો જે રસ્તો છે એ નવું અને જૂનું એટલા માટે કહી રહ્યો છું કે એના પાછળ પણ એક સ્ટોરી છે જે આપણે ત્યાં જઈ અને હું તમને જણાવીશ. તો સૌથી પહેલાં તો હું તમને એ જણાવી દઉં કે આપણે શું કામ જઈ રહ્યા છે. તો આપણે ત્યાં જઈએ છીએ, એક ઘણા વર્ષો જૂનું ત્યાં ગણપતિ દાદાનું એક મંદિર છે અને જે ખૂબ પ્રખ્યાત મંદિર છે. તો આપણે એ વિઝિટ કરવા માટે જઈ રહ્યા છે. તો પહેલાં એક કામ કરીએ, આપણે મંદિરે જઈએ અને ત્યાં જઈ ગણપતિ દાદાના દર્શન કરીએ અને ત્યાર પછી જે આગળની સ્ટોરી છે એ પણ હું તમને જણાવું. તો ચાલો આપણે સૌથી પહેલાં ત્યાં જઈએ અને દાદાના દર્શન કરીએ. ગણપતિજીના મંદિરે જઈએ છે.
એવું છે.
કેટલું દૂર હશે અહીંયાથી?
અહીંયાથી કિલોમીટર ખરું.
1 કિલોમીટર જેવું.
હા,
આ રસ્તાનું હમણાં ખાતમુહૂર્ત કર્યું એવું કે?
આ જ રસ્તાનું, આજ ને આજ આ સાફ સફાઈ કરીને.
અચ્છા, એટલે હજુ ખાલી ચાલુ કર્યું છે, હજુ રોડ બનવાનું બાકી છે
હા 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 હા. હજુ આગળ જેસીબી ત્યાં ફરે છે ને, જૂના ગામ ગણપતિ મંદિર જેસીબી ફરે છે.
એવું છે. એટલે છેક મદાફોરથી ત્યાં સુધી, હા, સિહોરથી ત્યાં સુધી.
શિહોરથી તઈ શિહોર, નવા શિહોરથી જૂના શિહોર ગણપતિ દાદાના મંદિર સુધી.
બરાબર.
અહીંયાથી આગળથી નેરે નેરે લીધેલો છે.
એટલે આ રસ્તે રસ્તે જ જઈએ તો પહોંચી જવાશે.
હા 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 હા.
હમણાં તો છેક સુધી આવું જ છે એવું ને?
ના, અહીંયા આગળથી આવો રસ્તો છે, આગળ આવો રસ્તા પર જતો રહેશે.
અચ્છા, ઓકે, thank you.
ચાલો. હા, મનીષભાઈ.
શું નામ તમારું? ઓકે. તો હમણાં હું છે ને એક તબેલા ઉપર ઊભો છું અને આજે તબેલો અને કૂવો છે અહીંયા આગળ. એ મારા ફ્રેન્ડ છે એક દીપકભાઈ, જે અહીંયા સિહોરમાં જ રહે છે. હાલાકી આજે ઘરે છે નહીં, સ્પેશિયલ એમની મુલાકાત માટે અહીંયા આગળ ઊભું રહેવું હતું પણ નથી, તો મેં કીધું ચાલો આવ્યા જ છે તો એમનો તબેલો ને એ છે ખાલી તમને બતાવી દઉં, કેમ કે આ જ રસ્તેથી આગળ મંદિરે જવાય છે. તો કંઈક આ રીતે એમનો અહીંયા આગળ તબેલો છે. આ આખું એમનું સામ્રાજ્ય છે અહીંયા આગળ. મારા ખૂબ જ સારા એવા ફ્રેન્ડ છે. ઈચ્છા હતી એમને મળવાની પણ નહીં મળી શક્યા. આ રીતે જુઓ, એટલી મસ્ત જગ્યા અહીંયા આગળ છે એમની. પહેલી વખત આવ્યા હતા ત્યારે પણ નહીં મળ્યા અને આજે અમે આવે છે તો આજે પણ નથી મળ્યા. તો આ એમનો અહીંયા આગળ તબેલો છે. ચલો કંઈ વાંધો નહીં, ફોન ઉપર એમની સાથે વાત કરી લઈશું. તો આગળ વધીએ હવે. તો આ રીતે જુઓ સિસ્ટમ છે. અહીંયા ખેતરમાં જે પાણી લેવાનું હોય, કોઈ એક જગ્યાએ કૂવો હોય અને ત્યાંથી લાઈન નાખેલી હોય, તો ત્યાંથી જે ખેતરમાં પાણી લેવું હોય આ રીતે બહાર પાઇપ આપી ત્યાંથી પાઇપ લંબાવી અને પોતપોતાના ખેતરમાં ખેડૂતો પાણી લેતા હોય એવી કંઈ સિસ્ટમ હોય. હમણાં તમે પાણી જોઈ શકો છો, અહીંયાથી અલગ અલગ જગ્યાએ બધી લાઈનો આપેલી હોય. તો આ પાણીની કુંડીએથી થોડું આગળ આવ્યા તો અહીંયા આગળ મને આ એક ઝાડ જોવા મળ્યું, તો મેં કીધું ચાલો તમને જણાવું. તો આને સોનાનું ઝાડ કહેવાય. આમ ગુજરાતીમાં જો કહેવા જઈએ તો એને આસત્રી કહેવાય છે, જેની લોકો Gujarat માં તો અહીંયા આગળ ઘણી બીડી પણ બનતી હોય છે પીવા માટે. અને આમ જોવા જઈએ તો એને ધનલક્ષ્મી પણ કહેવાય છે, એટલે સોનાનું ઝાડ પણ એને કહેવામાં આવે છે. તો એ કંઈક આ રીતે તમને જોવા મળશે. એના પાન જો નજદીકથી બતાવું, હમણાં તો થોડા એ થઈ ગયા છે, બાકી મસ્ત દેખાતા હોય.
અને કોઈ હમણાં શું કહેવાય, કોઈ બગ, કોઈ જીવજંતુ લાગી ગયા હોય ને એટલે થોડા પાણીના ખરાબ થઈ ગયા, બાકી મસ્ત દેખાતા હોય. અને એવા અહીંયા આગળ તમને ઘણા બધા જોવા મળશે. અહીંયા જોશો ને તો આગળ પણ છે, ત્યાં આગળ તમને જોવા મળશે. તો આટલા એરિયામાં તો ઘણા બધા અહીંયા આગળ એના ઝાડ છે, સાથે સાથે બોર પણ અહીંયા આગળ તમને જોવા મળશે. અને આ રીતે આ બધા ખેતરો છે. તો મંદિર જતાં જતાં રસ્તામાં મને અહીંયા આગળ ખેતરો દેખાયા, ખેતરમાંથી રસ્તો છે, તો મેં કીધું ચાલો ઉતરી અને તમને થોડા અહીંયાના જે ખેતર છે, અહીંયાની જે ખેતી છે એ પણ બતાવું. તો અહીંયા આગળ હમણાં તમે જોઈ શકો છો કે કપાસની ખેતી થઈ રહી છે. હમણાં શિયાળો ચાલે છે એટલે તમને કપાસની ખેતી જોવા મળશે. ત્યારબાદ અહીંયા દિવેલાની ખેતી જોવા મળશે અને તુવેર, જે તુવરની દાળને એવું હોય છે, તુવેર, લીલી તુવેર, તો એની ખેતી તમને અહીંયા આગળ જોવા મળશે. તો આ કપાસનું ખેતર છે અને એની અહીંયા બાજુમાં તમે જોશો ને તો અહીંયા આગળ તમને તુવેર, તો અહીંયા આગળ તુવરનું ખેતર છે, ત્યાં સામું લીંબુની વાડી છે. બાકી જે વાતાવરણ તમે જુઓ છો એ તમને કદાચ અહીંયા આગળ મહેસૂસ થતું હશે, એકદમ શાંત વાતાવરણ, કેમ કે ખેતર છે બધા, અલગ અલગ પક્ષીઓનો કલરવ અને બાકી આ સુંદર નજારો. તો ચાલો હવે આપણે નીકળીએ અને મંદિર તરફ જઈએ. તો ફાઇનલી દોસ્તો આપણે મંદિર સુધી પહોંચી ગયા છે અને રસ્તો તો તમે વિડીયોમાં જોયો જ છે, મેં તમને બતાવ્યો. તો જે શિહોર ગામ છે ત્યાંથી અહીંયા સુધીનો જે રસ્તો છે, સમજો ને 1 કિલોમીટર કે એનાથી થોડું વધારે હશે એટલો રસ્તો જે છે એ કાચો છે, પણ એનું જે ખાતમુહૂર્ત છે એ થઈ ગયું છે. તો એ રોડ હવે મંજૂર પણ થઈ ગયો છે, એટલે ટૂંક સમયમાં મંદિર સુધીનો જે રોડ છે એ પાક્કો તૈયાર થઈ જશે. એટલે આ વિડીયો જોયા પછી જ્યારે તમારે અહીંયા આગળ આવવાનું થશે ત્યારે આ રોડ કમ્પ્લીટ થઈ ગયો હશે, કેમ કે અમે આવતા આવતા હમણાં જોયું તો બધું સાફ સૂફ થઈ ગયું છે, એટલે રસ્તાનું કામ હવે ટૂંક સમયમાં ચાલુ થઈ જશે.
એટલે પછી જેટલા પણ ભક્તો છે જે અહીંયા ગણપતિ દાદાના દર્શન માટે શિહોરમાં આવવા માંગતા હોય એ લોકો માટે રસ્તો તૈયાર થઈ જશે. હવે અહીંયા આગળ છે ને આપણે એક ઘનશ્યામભાઈ કરીને જે ગામના વતની છે એ આપણને અહીંયા આગળ મળ્યા છે અને એમના દ્વારા આપણને ખબર પડી કે આ જે મંદિર છે એ 500-600 વર્ષ જૂનું છે. અને જો હું તમને જણાવું કે એક પહેલાં પણ આ મંદિરનો મેં વિડીયો બનાવી ચૂક્યો છું, એટલે થોડો ઘણો ઇતિહાસ મને અહીંયાનો ખબર છે. અને એ વિડીયો જો તમારે જોવો હોય તો હિન્દીમાં જેને જોવો હોય એ આપણી હાર્દિક વ્લોગ કરીને ચેનલ છે, એના ઉપર જોઈ શકે છે. તો મેં ઘણા બધા લોકો ગુજરાતીમાં પણ ડિમાન્ડ કરતા હતા, તો મેં કીધું ચાલો એકવાર ગુજરાતીમાં પણ આપણે અહીંયાનો વિડીયો શૂટ કરીએ. તો ચાલો એક કામ કરીએ, હવે આપણે અહીંયાથી મંદિરે જઈએ અને હું તમને અહીંયાથી દાદાના દર્શન કરાવું. ત્યારબાદ જે આપણને અહીંયાના જે વતની છે એ મળ્યા છે, તો એમના દ્વારા જે અહીંનો ઇતિહાસ છે, કેમ કે એ ગામના જ છે એટલે એમને આપણા કરતાં વધારે ખબર હોય, તો જાણીએ. અને ત્યાર પછી અહીંયા પાછળ વિશ્વામિત્રી નદી છે તો એ પણ બતાવું. અને અહીંયા જ જે બુલેટ ગાડી, જે બુલેટ ટ્રેનનું કામ છે એ પણ પાછળ ચાલુ છે, તો એ પણ હું તમને બતાવું. તો સૌથી પહેલાં આપણે ઉપર જઈએ, દર્શન કરીએ અને ત્યારબાદ અહીંયાનો જે ઇતિહાસ છે એ આપણે જાણીએ એમની પાસેથી. તો ચાલો દર્શન કરી લઈએ. તો સામું જે તમને મંદિર દેખાય છે એ મંદિર છે ગણપતિ દાદાનું. અને જે રીતે મેં કીધું કે કરીબ કરીબ 600 વર્ષ જૂનું આ મંદિર છે અને આ કંઈક અહીંનો નજારો છે. જે શિહોર ગામ એ પહેલાં અહીંયા આગળ વસતું હતું, પણ એવું કહેવાય છે કે આજથી 100-150 વર્ષ પહેલાં અહીંયાથી એ ગામ શિફ્ટ થઈ અને આગળ જતું રહ્યું છે. કેમ કે અહીંયા આગળ વિશ્વામિત્રી નદી છે અને નદીમાં પૂર આવે તો પૂરના કારણે ગામ અહીંયાથી આગળ જતું રહ્યું. બાકી અહીંયા આગળ ઘણા બધા અવશેષો જોવા મળતા હતા, જે જૂના મકાનો ને બધા હતા એના, પણ હાલ અમને તમને કંઈ જોવા નહીં મળે. બસ ખાલી યાદરૂપે એક આ દાદાનું મંદિર જે આજે પણ આટલા વર્ષો પછી પણ તમને એવું ને એવું જ જોવા મળશે. તો ચાલો પહેલાં દર્શન કરીએ, પછી આગળની વાત કરીએ આપણે.
તો દર્શન આપણે કરી લીધા અને બહુ જ સારી રીતે દર્શન થયા. મેં તમને બતાવ્યું, આખું મંદિર બતાવ્યું કે એ સમયનું આ મંદિર, અને આજે પણ તમે જોઈ શકો છો કે કેટલી મસ્ત કન્ડિશનમાં છે. જે રીતે મેં કીધું કે ખાલી રંગ રોગાન કર્યું છે, બાકી મંદિર જે છે એનું એ જ છે. આજે 500-600 વર્ષ જૂનું મંદિર છે અને તે છતાંય તમે જોઈ શકો છો કે કેટલું મસ્ત લાગી રહ્યું છે. તો હવે અહીંયા આગળ આપણી સાથે જે રીતે મેં તમને કીધું કે જે અહીંયાના ગામના વતની જ છે ઘનશ્યામભાઈ, જે અહીંયા મારી સાથે છે, તો એમના દ્વારા આપણે અહીંયાનો જે ઇતિહાસ છે, જે અહીંયા જે મેં તમને કહ્યું કે જૂનું પહેલાં શિહોર ગામ હતું અને આ મંદિર પણ કેટલું જૂનું છે, એમના દ્વારા આપણને ખબર પડી જાય. તો જે આખો એનો ઇતિહાસ છે એમના દ્વારા જાણીએ. તો ચાલો હું એમને જ કહું કે આખો ઇતિહાસ આપણને જણાવે.
શ્રી ગણેશાય નમઃ. હું ચૌહાણ ઘનશ્યામભાઈ રાવજીભાઈ ચૌહાણ નવા શિહોરમાં રહું છું ને અમારું આ બહુ પુરાણું મંદિર છે કે જ્યાં જૂનું મંદિર છે એમ કહેવાય છે ગણપતિ દાદાનું. એ 1980માં એમ તો જોવા જઈએ તો 500થી 600 વર્ષ જૂનું હશે એમ, પણ અમારા ખ્યાલ મુજબ 1980માં જ્યારે વિશ્વામિત્રી nadi ઉપર જ્યારે પૂર આવ્યું હતું ત્યારે આખું ને આખું ગામ તણાઈને ગતું રહેલું હતું. જ્યારે આપોઆપ ગણપતિ દાદાના દર્શન કરવાથી કે આપોઆપ એક બેલ વાગવાથી જે ગણપતિના મંદિરના ચોગાનમાં જે વ્યક્તિઓ આવી ગયા હતા, જે ભાઈઓ આવ્યા હતા, એ લોકોનું રક્ષણ થયું છે અને બીજા ભાઈઓ કે બહેનો ક્યાં ગયા છે એનો કોઈ પતો નહોતો એમ. ને અત્યારે જે કંઈ વધ્યું છે મંદિર એ અત્યારે આ મંદિર છે. અમારે આ ગણપતિના બાપાના ગણપતિ બાપાને અમે નવા શિહોરમાં લઈ જવા માટે બહુ મહેનત કરી હતી એમ, પણ ગણપતિ બાપાની મંજૂરી ન મળી અમને. અને અત્યારે ગણપતિ બાપા એક જૂના શિહોરમાં જ રહી શક્યા છે અને એ પણ એકાંતમાં છે અને આ એમનું રહસ્ય છે એમ. અને ધીરે ધીરે પણ હવે એનો વિકાસ કરવા માટે અમે બહુ પ્રયત્ન કર્યો અને થઈ પણ ગયો છે. હવે ધીરે ધીરે આમ હાર્દિકભાઈ આપણી પાસે આવ્યા છે અને આપોઆપ ગણપતિ બાપાના એમને દર્શન કરવા હશે, મારે પણ કરવા હશે, એવું વિલોચન કરવું હશે કે સાથે સાથે અમારી માગણી કઈ એવી હશે, પણ આપોઆપ એ જ્યારે આવ્યા છે ત્યારે જ નવનિર્માણ સાથે એક રોડનું આયોજન પણ, નવા રોડનું આયોજન પણ ગણપતિ બાપાના મંદિર સુધી પહોંચી ગયું છે એમ. અને આપણે એ સક્સેસ જાય એ માટે ગણપતિ બાપાના દર્શન કરીએ. જય ગણપતિ બાપા.
તો અહીંયા આગળ જ્યારે અમે દર્શન માટે આવી રહ્યા હતા અને રસ્તામાં જ અમને જે ઘનશ્યામભાઈ છે, આમ તો મારી કાકાના ઉંમરના છે, જે મળી ગયા અને અમને વાત કરી, તો પછી એ બી અમારી સાથે કે ચાલો આપણે સાથે જઈએ દર્શન કરવા માટે. અને ખૂબ જ સારો જે અહીંયાનો ઇતિહાસ હતો એ એમને જણાવ્યો કે જે 1880ની અંદર અહીંયા આગળ પૂર આવ્યું અને પૂરની અંદર આ જે ગામ છે એ અહીંયાથી આગળ ગતું રહ્યું, પણ જે ગણપતિ દાદા છે એ અહીંયાના અહીંયા જ રહી ગયા. અને આજે પણ જે ભક્તો છે અહીંયા આગળ દર્શન કરવા માટે આવી રહ્યા છે. અને મેં તમને બતાવ્યું કે જે રસ્તો હમણાં થઈ રહ્યો છે તો ટૂંક સમયમાં એ પણ કમ્પ્લીટ થઈ જશે, તો તમને આવવામાં પણ કોઈ તકલીફ નહીં પડે.
નહીં પડે.
તો હવે કામ કરીએ આપણે, હું તમને જે નદીનું પૂર આવ્યું હતું, જે વિશ્વામિત્રી નદીનું, એ તમને થોડું આગળ જઈને બતાવું અને ત્યાર પછી જે અહીંયા આગળ જે ગામ હતું એ જે જગ્યા છે એ પણ હું તમને બતાવું. તો ચાલો સાથે મળી અને નદી જોઈએ અને એ જગ્યા પણ જોઈએ કે જ્યાં આજથી 150 વર્ષ 200 વર્ષ પહેલાં જે અહીંયા આગળ ગામ હતું એ પણ આપણે જોઈએ.
150 200 300.
તો હાલ અત્યારે હું વિશ્વામિત્રી નદીના કિનારા ઉપર આવીને ઊભો છું અને મંદિરથી ખાલી 10 ડગલા તમે આગળ આવો એટલે તમને આ નદીનો કિનારો જોવા મળશે. અને સામું તમે જે જોઈ રહ્યા છો એ બુલેટ ટ્રેનનું, જે મેં તમને જણાવ્યું કે બુલેટ ટ્રેનનું કામ જે ચાલી રહ્યું છે તો એ પણ અહીંયા જ ચાલે છે, અહીંયાથી જ બુલેટ ટ્રેન નીકળશે. અને આ nadi છે કે જેના પૂરના કારણે આ જે ગામ છે એ આખે આખું અહીંયાથી આગળ શિફ્ટ થઈ ગયું. કેમ કે પહેલાંના સમયમાં એવું હતું ને કે જ્યાં nadi હોય ત્યાં આગળ ગામ હતા કે જેથી કરીને પાણીની કોઈ તકલીફ ના પડે. અને સામું પણ એક જૂનું મંદિર છે કે જે તમે અહીંયાથી જોઈ શકો છો. હાલાકી નીચે અહીંયાથી નહીં જવાય, તો ઉપરથી જ એનો નજારો તમને જોવા મળશે. અને પાણી પણ જે છે એ હમણાં તો એકદમ ગંદુ થઈ ગયું છે. તો ચાલો હવે આપણે એક કામ કરીએ, જઈએ અને જે જૂનું શિહોર કે જ્યાં આગળ બધા ઘર હતા એ જગ્યા પણ હું તમને બતાવી દઉં એકવાર. તો હાલ અત્યારે હું જૂના શિહોરમાં ઊભો છું એવું તમે કહી શકો. આ જે તમે બધા જે જગ્યા જોઈ રહ્યા છો આ જ એ જગ્યા છે જ્યાં આગળ એક સમય ઉપર આખે આખું ગામ હતું. અહીંયા આગળ બધા ઘર હતા, લોકો રહેતા હતા. જે રીતે જે ઘનશ્યામ કાકા છે એમને કીધું આપણને કે 1980ના જે પૂર આવ્યું એના પહેલાં સમજો કે અહીંયા આગળ ઘણા બધા ઘર હતા. અને જે આપણો એક વીડિયો છે જે મેં પહેલાં બનાવીને હાર્દિક બ્લોગ ચેનલમાં શૂટ કર્યો છે, એ સમયે તો અહીંયા આગળ આ બધું હતું નહીં. તો તમને અહીંયા આગળ મેં એ વિડીયોમાં તમે જોશો તો તમને જોવા મળશે કે મેં અહીંયા આગળ એના જે અવશેષો હતા એ પણ બતાવેલા. તો કંઈક આ રીતે જૂનું શિહોર છે જ્યાં આપણે ઊભા છે. અને નવું શિહોર પણ હું જતાં જતાં હમણાં તમને વિડીયોમાં બતાવી દઈશ એવું હશે તો. ત્યાં એ જો એ બાજુ આપણે જઈશું તો, કેમ કે અહીંયાથી બે રસ્તા પડે છે.
તો કદાચ હું એ બાજુથી જઈશ તો તમને બતાવીશ, નહીં તો પછી આપણે બીજા રસ્તા ઉપરથી જઈશું, કેમ કે આ રોડ હમણાં થોડો ખરાબ છે, હજુ કામ ચાલુ થઈ ગયું છે એનું, એટલા માટે. તો કંઈક આ રીતે જૂનું શિહોર છે. તો દોસ્તો, આપણે જૂના શિહોરમાં આવ્યા અને જૂનું શિહોર જોયું, ગણપતિ દાદાના દર્શન કર્યા, viswamitri nadi જોઈ, સાથે સાથે જે બુલેટનું કામ ચાલે છે એ પણ મેં તમને બતાવ્યું અને અહીંયાનો રોડ રસ્તો કેવો છે એ પણ જણાવ્યું. સાથે સાથે નવો રસ્તો તૈયાર પણ થઈ રહ્યો છે. તો હવે આ વિડીયોને આપણે અહીંયા સુધી રાખીશું. તમને મળીશું નેક્સ્ટ વિડીયોમાં. તો વિડીયો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, દિલથી ધન્યવાદ. તો આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. ચેનલ આપણી નવી છે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો તમે હિન્દીમાં વિડીયો જોવા માગતા હોય તો આપણી હાર્દિક વ્લોગ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કેમ કે બંને ચેનલ ઉપર તમને traveling વ્લોગ જોવા મળશે જ અને અવનવા વિડીયો જોવા મળશે. તો બંને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો ચાલો હવે આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. તો ત્યાં સુધી તમે તમારો ખ્યાલ રાખો, તમારા પરિવારનું ધ્યાન રાખો અને હસતા રહો, મુસ્કરાતા રહો. Bye bye, tata, take care.
Anywhere you go, anywhere you go, you belong. Anywhere you say, anywhere you say, anywhere.